Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, Naam Yaad Rakhna, AGL, Premium Ka Pappa, and Space Factors. In partnership with CREDAI Gandhinagar and CREDAI Ahmedabad GIHED.
આપણે ગુજરાતના રિયલ એસ્ટેટ માર્કેટની વાત તો બહુ કરી, ફોકસ કરીએ હવે સમગ્ર ભારતના રિયલ એસ્ટેટના ગ્રોથ પર. મુંબઈ, દિલ્હી, બેંગલુરુ, ચેન્નાઈ, હૈદરાબાદ, પૂના, અમદાવાદ, આ માત્ર શહેરો નથી, આ રિયલ એસ્ટેટના ગ્રોથ એન્જિન છે અને આ દરેક માર્કેટના વિકાસ પર બારીકીથી નજર રાખી રહ્યા છે તેવા મહાનુભાવને મંચ પર આમંત્રિત કરીએ, પરંતુ એ પહેલાં એમની એક એવી જોઈ લઈએ. એવી please.
Shri Shekhar Patel, National President, CREDAI તથા મેનેજિંગ ડિરેક્ટર, ગણેશ હાઉસિંગ, જેઓ ક્રેડાઈના અલગ અલગ ચેપ્ટર માટે મહત્વની ભૂમિકા નિભાવતા આવ્યા છે. સાથે શહેર પૂરતા મુદ્દાઓથી દેશભરના રિયલ એસ્ટેટ માર્કેટને સ્પર્શતા દરેક મુદ્દાઓ પર આગેવાની કરી રહ્યા છે.
હું શ્રી શેખર પટેલ, પ્રેસિડેન્ટ ક્રેડાઈ નેશનલને મંચ પર આમંત્રિત કરીશ અને આ જ ચર્ચાને આગળ વધારશે મારા સહયોગી યશ. Thank you.
અમારી સાથે જોડાવા માટે. ફર્સ્ટ ઓફ ઓલ કોંગ્રેચ્યુલેશન્સ. આપણું અમદાવાદનું ગૌરવ હવે સમગ્ર દેશભરના, એટલે કે ક્રેડાઈ નેશનલના અત્યારે ફિલહાલ ધુરા સંભાળી છે, તો એના માટે પણ સરને સૌથી પહેલાં તો તાળીઓથી આપણે સૌ કોઈએ વધાવવા જોઈએ. સર, તમે બહુ સરસ સ્ટેટમેન્ટ આપ્યું છે જ્યારે તમે શરૂઆત કરી, આ કાર્યભાર સંભાળ્યો. તમે જે વિઝન લઈને જઈ રહ્યા છો એ બહુ જેને કહેવાય ને કે તેના માટે તમે કદાચ બહુ વિચાર્યું છે, કેમ કે ચાર પાંચ એવા મુદ્દાઓ છે કે જેની કદાચ અત્યાર સુધી ચર્ચા જ નથી થઈ. એ પહેલાં જે તમે વિચાર રાખી રહ્યા છો, આવનારા 10 વર્ષ માટેનું જે વિઝન લીધું છે, તેને કદાચ સૌથી પહેલાં તો આપણે જેટલા પણ આપણા ડેવલપર્સ મિત્રો છે આપણી સાથે, તેની સાથે શેર કરીએ કે જેથી એ મુદ્દો સૌથી પહેલાં તો સૌથી એમને સમજમાં આવે જે વિઝન તમે રાખ્યું છે અહીંયાથી. અને પાંચ એવા મુદ્દાઓ છે કે જે ખરેખર તમને સાંભળીને બહુ જ મજા આવશે, જેની આપણે ચર્ચા આગળ કરીશું, પણ શેખર સરના શબ્દોમાં જ પહેલાં તો સાંભળીએ. બહુ જ મહત્વના જે પાંચ મુદ્દાઓ તમે અહીંથી રજૂ કર્યા છે, જેમાં સ્કિલ ડેવલપમેન્ટ છે, ડેટા સેન્ટરની એક વાત જે ખરેખર આપણે કોઈએ કોઈ કલ્પના નહોતી કરી. તો પહેલાં તો એ જે 10 વર્ષનું વિઝન છે એ જ આપણે સૌની સાથે શેર કરીએ, સર.
હલો.
I think vision છે, કોઈ બી લીડર, માસ લીડર હોય, એક મોટું વિઝન સેટ કરે અને પ્રજા એની પાછળ એનું પોતાનું કામ કરતી હોય, અલગ અલગ ઇન્ડસ્ટ્રી પોતાનો રોલ ભજવતી હોય. તો આપણા જે પ્રધાનમંત્રી છે એ પ્રધાનમંત્રી બહુ જ ડાયનેમિક લીડર છે. આપણા પ્રધાનમંત્રી છે ને એમને ખુશામત માટે હું આ નથી કહી રહ્યો, પણ એમણે તમને યાદ હોય તો 2019માં એક વિઝન આપ્યું હતું કે 5 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી. એ વખતે લગભગ ઇન્ડિયાના અને વર્લ્ડના બધા જ ઇકોનોમિસ્ટને બધા જ લોકો હસતા હતા કે ઇન્ડિયા 5 ટ્રિલિયન ડોલર ઇકોનોમી કઈ રીતે થઈ શકે? પણ આજે તમે જુઓ તો we have already cross $4 trillion. એટલે અને એમણે 2025નું વિઝન આપ્યું હતું, વચ્ચે દોઢ વર્ષ કોરોનાનું વર્ષ આવ્યું, છતાં બી આપણે 4 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી ક્રોસ કરી છે. એટલે જે લાર્જર પિક્ચર ને લાર્જર વિઝન એક લીડર આપે છે અને પછી ઇન્ડિયાની પ્રજા એ સાહસિક છે, એ હોશિયાર છે અને મહેનતુ છે, એની પાછળ દોડે છે. એટલે ઓવરઓલ ઇન્ડિયાની ઇકોનોમી અને ઇન્ડિયાની વિઝન અને રિયલ એસ્ટેટ, આ ત્રણેયની વાત કરીએ તો પ્રધાનમંત્રી એક વિઝન આપ્યું છે વિકસિત ભારત બાય 2047. એટલે ભારતના જ્યારે 100 વર્ષ પૂરા થાય ત્યારે ભારત વિકસિત ભારત હોવું જોઈએ. વિકસિત ભારતમાં ઘણી બધી વસ્તુઓ આવે છે, પણ ઇકોનોમીની વાત કરીએ તો $30 trillion economy in 2047, that is the vision of our Prime Minister, and I think we'll achieve that goal. Real એસ્ટેટની વાત કરીએ અત્યારે સમજો તો રિયલ એસ્ટેટ છેલ્લા 15 વર્ષથી 12થી 15 ટકાનો સીએજીઆર ગ્રોથ કરે છે અને ઇન્ડિયન જીડીપી 6થી 7 ટકાનો સીએજીઆર ગ્રોથ કરે છે. એટલે રિયલ એસ્ટેટ ઇન્ડિયન જીડીપીથી ડબલ ગ્રો કરી રહ્યું છે. એટલે ઇન્ડિયાનો જ્યારે જીડીપીમાં, ઇન્ડિયાના જીડીપીમાં રિયલ એસ્ટેટ 2012માં 2% હિસ્સો ધરાવતો હતો, લાસ્ટ યર સુધી 8% હિસ્સો આ વર્ષના જે લેટેસ્ટ ડેટા છે એ પ્રમાણે ઇન્ડિયન રિયલ એસ્ટેટ સેક્ટર, અને મને પ્રાઉડ છે મારા સેક્ટર ઉપર ને મારા ડેવલપરો ઉપર કે આપણે 8.4 ટકાનો જીડીપીમાં હિસ્સો ધરાવીએ છીએ અત્યારે રિયલ એસ્ટેટ સેક્ટર. 2030ની વાત કરીએ તો 2030 પહેલાં, એટલે આવતા 5 વર્ષના ગોલની વાત કરીએ, એટલે એક લાંબુ વિઝન થયું 2047 સુધીનું, અને એક 5-5 વર્ષના અંતરે વાત કરીએ તો 2005માં રિયલ એસ્ટેટ સેક્ટર જે અત્યારે લગભગ 400 બિલિયન ડોલરનું છે real estate sector currently, presently, અને 2030 sector will be $1 trillion sector in 2030. અને આનો આ જે 12થી 15 ટકાનો સીએજીઆર ગ્રોથ કરીશું તો કોઈ એવી તાકાત નથી કે જે રિયલ એસ્ટેટને 1 ટ્રિલિયન ડોલર સુધી પહોંચતા રોકી શકે. અને 2000 47 એટલે વિકસિત ભારતમાં જ્યારે ભારતની ઇકોનોમી 30 ટ્રિલિયન ડોલરની થવાની છે, ત્યારે real estate sector itself will be a $5 trillion. એટલે આજે ઇકોનોમી, ઇન્ડિયન ઇકોનોમીની સાઇઝ છે એના કરતાં વધારે 2047માં રિયલ એસ્ટેટ સેક્ટરની સાઇઝ હશે. એટલે મિત્રો, ખાસ આ આંકડા એટલા માટે કહેવાના કે આપણા સેક્ટરની અંદર ગ્રોથ પોટેન્શિયલ બહુ જ છે અને જે રીતે ઇન્ડિયામાં વિકાસ થઈ રહ્યો છે, પહેલાં પાંચ શહેરો માટે જ વાત થતી હતી, અત્યારે 25 શહેરો માટે વાત થાય છે અને બીજા 25 શહેરો છે જે અપકમિંગ છે. એટલે ઘણા બધા શહેરો છે જે અપકમિંગ છે. અને આપણે ગમે તે વાત કરીએ કે ભાઈ, આપણે નવા શહેર વસાવીશું કે નવા સ્માર્ટ સિટી વસાવીશું, પણ લોકોને જે શહેરમાં રહેવું છે એનાથી બીજે જવાના નથી. એટલે જે એક્ઝિસ્ટિંગ, મારું એવું માનવું છે કે ઇન્ડિયામાં જે 28 સ્ટેટ અને છ યુનિયન ટેરેટરી છે, એના જે capital સિટીને, એના ફાઇનાન્શિયલ capital ને, એના કોઈક ઇકોનોમિક હબ, એટલે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતના પાંચ શહેર છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, રાજકોટ છે, સુરત છે, ભાવનગર છે. એ શહેરોમાં લોકોને વડોદરા છે, એ શહેરોમાં લોકોને લેવું જોઈએ તો એ શહેરની આજુબાજુમાં વિકાસ થશે અને આપણા ડેવલપર માટે બહુ જ મોટી ઓપોર્ચ્યુનિટી આવી રહી છે, ઓલરેડી છે અને ભવિષ્યમાં રહેવાની છે. એટલે આવતા 20 વર્ષ ભારતના છે અને ભારતને વિકસિત ભારત થતાં કોઈ રોકી નહીં શકે એ મારી ગેરંટી છે.
તમે સરસ રીતે સમજાવ્યું સર. 2047ની મેં વાત એટલે જ કરી કારણ કે અમૃતકાલ ઓફ રિયલ એસ્ટેટની આપણે હવે વાત કરવી છે, જેમાં સૌથી પહેલાં તો જે ડેટા સેન્ટરને લઈને તમે જે વાત કરી છે એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, એટલા માટે કારણ કે એઆઈ, જે હમણાં કુમારપાળ સર પણ વાત કરી રહ્યા હતા કે એઆઈનો ઉપયોગ વધી રહ્યો છે, ડેટા સેન્ટરની જરૂર પહેલાં તો શા માટે અને એ ડેટા સેન્ટરને કારણે આપણું રિયલ એસ્ટેટ સેક્ટર જે 5 ટ્રિલિયન પ્લસ થવાની કોશિશ કરી રહ્યા છીએ આપણે, તેમાં શું યોગદાન હશે ડેટા સેન્ટર્સનું, સર?
ક્રેડાઈ એક એવું વાત છે કે ક્રેડાઈ ડેટા એનાલિટિક્સ સેન્ટર બનાવવાનું છે, જેમાં અત્યારે બે હજાર આપણે 2017થી રેરા ચાલુ થયું છે અને રેરામાં દરેક પ્રોજેક્ટ રજિસ્ટર થાય છે અને દરેક પ્રોજેક્ટની બધી જ ડિટેલ એ લોકો ત્યારે જ્યારે રજિસ્ટ્રેશન કરે ત્યારે ડેવલપરે આપવી પડતી હોય છે. એટલે રેરાની પાસે ડેટાની ગોલ્ડ માઇન છે. અને વર્લ્ડ ઓવર જુઓ તો તમે યુએસમાં જુઓ તો યુએસના હાઉસિંગ માર્કેટના ડેટા ઉપરથી યુએસનું capital માર્કેટ ઉપર નીચે થતું હોય છે કે યુએસ ઇકોનોમી અને ગવર્મેન્ટ બી પોલિસીમાં શું કરવું કે હાઉસિંગ માર્કેટ નીચે હોય તો પોલિસીમાં શું ચેન્જ કરવા, ત્યાંની બેન્કો બી જ્યારે હાઉસિંગ માર્કેટના રિલેટેડ પોલિસી ચેન્જ કરતી હોય છે. ઇન્ડિયામાં આજે રેરા આવ્યાના 8 વર્ષ થઈ ગયા, આટલો બધો ડેટા પડ્યો છે, પણ કોઈ પ્રોપર ડેટા માઇનિંગ થતું નથી રિયલ એસ્ટેટનું. ખાસ કરીને અત્યારે જે પણ ડેટા અવેલેબલ છે કે જે પણ એજન્સીઝ આ ડેટા પબ્લિશ કરે છે, એ રેન્ડમ સર્વેઝ ઉપરથી ડેટા પબ્લિશ કરતી હોય છે. એટલે ક્રેડાઈએ એક એવું નક્કી કર્યું છે કે ભાઈ, દિલ્હીમાં અમે એક ડેટા એનાલિટિક્સ સેન્ટર બનાવીશું. હાઉસિંગ મિનિસ્ટ્રી એટલે ત્યાં સેન્ટ્રલમાં હુપા મિનિસ્ટ્રીની સાથે અને બધા જ સ્ટેટની રેરા ઓથોરિટી એની સાથે કોલોબરેટ કરી બધા જ સ્ટેટની રેરા ઓથોરિટીનો ડેટા સેન્ટરમાં આવે અને એ ડેટાનું એનાલિટિક્સ કરીએ અને ડેટા ઓનલાઈન અવેલેબલ હોય દરેક જણ માટે, અધર કન્ઝ્યુમર માટે અવેલેબલ હોય, ડેવલપર માટે અવેલેબલ હોય, મેન્યુફેક્ચરર્સ માટે અવેલેબલ હોય. એટલે દરેક જણને એક ઇન્ડિયા લેવલે શું થઈ રહ્યું છે રિયલ એસ્ટેટમાં કે કેટલા ઘરો બની રહ્યા છે દર વર્ષે, કેટલી ઓફિસ સ્પેસ બની રહી છે, કેટલા મોલ બની રહ્યા છે, કેટલી હોટેલ્સ બની રહી છે, હોસ્પિટલ્સ બની રહી છે, એક એ ડેટા મળી શકે. પ્લસ તમારે વધારે ડિટેલમાં જોઈતું હોય, gujarat જાણવું હોય, gujaratમાં તમારે અમદાવાદ જાણવું હોય, અમદાવાદમાં તમારે સિંધુ ભવન રોડ ઉપર કેટલા બિલ્ડિંગ્સ બની રહ્યા છે, શું અવેલેબલ છે, કેટલા સ્ક્વેર ફીટ કમર્શિયલ બની રહ્યું છે, તો એ બધો જ ડેટા તમને ઓનલાઈન મળી શકે એવો કંઈક પ્રયત્ન કરવાની કોશિશ અમે કરી રહ્યા છે. અમે અત્યારે હાઉસિંગ મિનિસ્ટ્રીની સાથે આનું ડિસ્કશન કર્યું છે અને હાઉસિંગ મિનિસ્ટ્રી, બધા રેરા અને ક્રેડાઈ, અમે લોકો જોઈન્ટલી નેક્સ્ટ મંથ એક મિટિંગ કરી રહ્યા છે અને આને કઈ રીતે, કેમ કે અત્યારે એક જ પ્રોબ્લેમ છે કે દરેક રેરા ઓથોરિટીનું ઓનલાઈન પ્લેટફોર્મ છે, પણ બધા અલગ અલગ પ્લેટફોર્મ પર છે, એને સેમ પ્લેટફોર્મ પર લાવવું ને એમાંથી પછી ડેટા ક્રન્ચિંગ કરી અને ડેટા માઇનિંગ કરવું. એટલે ભવિષ્યમાં ઇન્ડિયામાં પણ એક હાઉસિંગ ઇન્ડેક્સ કે કમર્શિયલ પ્રાઇસ ઇન્ડેક્સ કે એ બધું ભવિષ્યમાં ગવર્મેન્ટ ચાલુ શકે, ગવર્મેન્ટને બી પોલિસી મેકિંગ માટે એ હેલ્પફુલ થાય, એના માટે અમે કામ કરી રહ્યા છીએ.
બહુ સરસ પ્રયાસ છે અને સ્વાભાવિક ડેટા એનાલિટિક્સથી પરિણામો આવે છે તે પ્રૂવન છે અને એ જ દિશામાં રિયલ એસ્ટેટ સેક્ટર પણ જઈ રહ્યું છે, તે ડેફિનેટલી બહુ જ સારી વાત છે. બીજો એક મુદ્દો બહુ રસપ્રદ જે તમે અત્યારે શરૂઆતમાં જ ટચ અપોન કર્યો છે અને તે છે સ્કિલ ડેવલપમેન્ટ. આ સેક્ટરની અંદર રોજગારનું સર્જન કેટલું વધારે થાય છે તે આપણે સૌ કોઈ જાણીએ છીએ અને તેનો ડેટા પણ ખરેખર વધારે છે, પરંતુ તેમાં સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ શું રિઝલ્ટ ઓરિએન્ટેડ આપણે ત્યાં ધ્યાન રાખી રહ્યા છીએ? કારણ કે ઓબ્વિયસલી સ્કિલ ડેવલપમેન્ટ થવાથી ઘણા પરિણામો અલગ અલગ પ્રકારના મળશે, તો એ શું વિશ્લેષણ તમે કરી રહ્યા છો સર, એ પણ સમજાવો.
એટલે આપણે જે વિકસિત ભારતની વાત કરી રહ્યા છીએ, વિકસિત ભારત 2047માં થવું હશે, 30 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી થવી હશે, તો દરેક સેક્ટરમાં સ્કિલ ડેવલપમેન્ટની જરૂર છે. રિયલ એસ્ટેટમાં પણ જરૂર છે અને બીજા બધા જ સેક્ટરમાં સ્કિલ ડેવલપમેન્ટની જરૂર છે. પણ અમારો સબ્જેક્ટ રિયલ એસ્ટેટ છે, એટલે અમે રિયલ એસ્ટેટ ઉપર વધારે ફોકસ કરીએ છીએ. એટલે અમે લેબર ટ્રેનિંગ તો કરીએ જ છીએ. લેબર ટ્રેનિંગ માટે ક્રેડાઈ છેલ્લા 8 વર્ષથી કામ કરી રહી છે. ઓન સાઇટ લેબર ટ્રેનિંગ કરીએ છીએ. એનો જે લેબર, નોર્મલ લેબર હોય એને કડિયાની ટ્રેનિંગ જોઈએ કે પછી ઇલેક્ટ્રિશિયનની ટ્રેનિંગ જોઈએ, પ્લમ્બરની ટ્રેનિંગ જોઈએ, એ ટ્રેન કરતા હોય છે કે જે રીતનું સેક્ટર આગળ વધી રહ્યું છે, જે રીતે શોર્ટેજ તો આજે બી પડી રહી છે અને ભવિષ્યમાં પડવાની જ છે. એટલે સ્કિલિંગ તો મસ્ટ છે અને હવે અમે ફોકસ બી ખાસું વધાર્યું છે. અમદાવાદ જેવા 25 શહેરોમાં આ મહિનાથી જ નવા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરો અમે ચાલુ કરી રહ્યા છીએ અને આનો વ્યાપ ખૂબ જ વધારવાના છે રિયલ એસ્ટેટમાં. અને એકલા ડેવલપરની એક આ વાત છે. બીજું, ડેવલપર પછી જે હાઈ સ્કિલ છે, સપોઝ ક્લેરિકલ લેવલ છે કે સાઇટ પર સાઇટ એન્જિનિયર હોય છે, સાઇટ મેનેજર હોય છે, એમને પણ વધારે સારું સ્કિલિંગ કઈ રીતે આપી શકાય, એ પણ એક અમે ઓનલાઈન પ્રોગ્રામ 15મી જુલાઈથી લોન્ચ કરીએ છીએ. એટલે જે અને એના પછી ત્રીજો પ્રોગ્રામ અમે લોકો કરી રહ્યા છે ટ્રેન the ટ્રેનર્સનો. એટલે આટલા બધું સ્કિલ ડેવલપમેન્ટનો ગ્રોથ કરવો હશે તો ટ્રેનર્સ બી જોઈએ, એટલે ટ્રેન the ટ્રેનર્સનો બી એક પ્રોગ્રામ કરી રહ્યા છે. અને એની સાથે સાથે ડેવલપર ટ્રેનિંગ બી એટલી જ જરૂરી છે. નીચે ટ્રેનિંગ જરૂર છે એટલી જ ટ્રેનિંગ ડેવલપરની જરૂર છે. એટલે અત્યારે ઓલરેડી અમારું આઈઆઈએમ અમદાવાદ સાથે એફિલિએટ કરી અમે કોર્સ ચાલુ કર્યો છે, આઈઆઈએમ બેંગ્લોર સાથે એફિલિએટ કરી કોર્સ ચાલુ કર્યો છે અને હવે સેપ્ટ યુનિવર્સિટી સાથે બી એફિલિએટ કરીને. એટલે developer training, mid level training અને લેબર ટ્રેનિંગ, ત્રણેય વસ્તુમાં ટ્રેનિંગ પાછળ ક્રેડાઈનું ફોકસ ખૂબ જ છે.
બહુ સરસ રીતે તમે સમજાવ્યું સર. હવે કેમ કે આપણે 2047ની વાત કરી રહ્યા છીએ અને ત્યારે ડેવલપ્ડ એટલે કે વિકસિત ભારતની આપણે વાત કરી રહ્યા છીએ, એક મુદ્દો જે આપણે સમજવો જોઈએ તે એ છે કે જે પ્રકારના વિઝન સાથે આપણે આગળ વધ્યા છીએ તે, કેમ કે તમે અમદાવાદ જોયું છે, ક્રેડાઈ ગુજરાત સાથે કામ કર્યું છે અને હવે તમે ક્રેડાઈ નેશનલ સાથે છો. બધા અલગ અલગ માર્કેટ્સને યુનિફાઈડ રીતે ડેવલપિંગ તરફ આગળ લઈ જવા, ડેવલપમેન્ટ તરફ ઇનફેક્ટ આગળ લઈ જવા, જેમાં જેમ કે એનસીઆર હમણાં આગળ વાત કરી રહ્યા હતા, બહુ સરસ ડેવલપ થયેલું છે. એમએમઆરડીએ તમે જુઓ તો એ જબરદસ્ત એરિયા છે. એવી રીતે અમદાવાદ ગાંધીનગરની વાત, કેમ કે તમે અમારી સાથે છો તો ઓબ્વિયસલી એ વાત તો કરવી જ પડશે. અમદાવાદને બહુ નજીકથી તમે જોયેલું છે, આ ટ્રાય સિટી વિસ્તાર જે ડેવલપ થઈ રહ્યો છે તેને કઈ રીતે તમે આગળ જતા જુઓ છો એ પણ સર સાથે સરે સમજાવો.
Ahmedabad, Gandhinagar, GIFT City, આ ટ્રાય સિટી, I think અત્યારે આપણે ટ્રાય સિટી કહી રહ્યા છીએ, પણ 5 વર્ષ પછી એવો સમય કદાચ આવશે કે એને ટ્રાય સિટી કહેતા જ નહીં હોઈએ. આ બધું એક જ સિટી થઈ જવાનું છે. અને અત્યારે આમ આજની તારીખમાં બી જુઓ તો તમે અમદાવાદ અને ગાંધીનગરનું રિયલ એસ્ટેટના નંબર્સ મિક્સ કરો તો આખા ગુજરાતનું જે રિયલ એસ્ટેટ સાઇઝ છે એમાં અમદાવાદનો 40% શેર છે, 20% શેર ગાંધીનગરનો છે, એટલે 60% શેર તો આ બે શહેરનો જ છે. અને હજુ વધારે ડેવલપ અને વધારે સારી રીતે, જે રીતે આગળ ધ્રુવભાઈએ વાત કરી, આગળ અમારા ગાંધીનગરના પ્રેસિડેન્ટ સાહેબે વાત કરી કે જે રીતે ગ્રોથની વાત છે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમદાવાદ ગાંધીનગરમાં થઈ રહ્યું છે, આ બહુ બહુ જ વધારે સારી રીતે ડેવલપ થવાનું છે શહેર અમદાવાદ, ગાંધીનગર, ગિફ્ટ સિટી. અને એ સિવાય બી અત્યારે જે હમણાં જ એક લેટેસ્ટમાં જે ડિસ્કશન હતું કે ભાઈ, બધા શહેરો તો મોટા થતા જશે, શહેર જેમ જેમ બહાર જશે એમ ફાર્મલેન્ડ જે છે એ ઓછી થતી જશે. એટલે એક નવો કન્સેપ્ટ સેન્ટ્રલ લેવલેથી આવી રહ્યો છે. આપણા પ્રધાનમંત્રીએ જ એક નવો કન્સેપ્ટ હમણાં જસ્ટ રિસન્ટલી ક્રેડાઈ સાથે બી હાઉસિંગ મિનિસ્ટ્રીનું ડિસ્કશન હતું કે રીડેવલપમેન્ટ ઓફ the cities, એટલે જે ઓલ્ડ સિટીઝ છે, સપોઝ અમદાવાદની વાત કરીએ તો ફોર્ટ સિટી છે, જે ઓલ્ડ ફોર્ટ સિટી છે, ફોર્ટ સિટીનું રીડેવલપમેન્ટ કઈ રીતે કરવું, એને લેટેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કઈ રીતે પૂરું પાડવું, એવું ઇન્ડિયાના 100 સિટીમાં redevelopment of old commercial hubs, જે અત્યારે રીડેવલપમેન્ટ ચાલે છે એ વાત નથી આ. એ રીડેવલપમેન્ટ, સોસાયટીઝનું રીડેવલપમેન્ટ ડેવલપર કરી રહ્યા છે એ વાત અલગ છે, પણ આ તો આખો ને આખો એરિયા જ રીડેવલપ કરવાની વાત છે. એટલે જે સપોઝ આપણું માણેક ચોક છે અને માણેક ચોકની આજુબાજુનો આખો વિસ્તાર છે, તો ત્યાં ગવર્મેન્ટ એવું શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરે અને ત્યાં નવા બિલ્ડિંગો એવા કેવા બને કે માણેક ચોક ફરી ધમધમતું થાય. એટલે આ જે થોટ છે એમાં ગવર્મેન્ટ 5 લાખ કરોડ રૂપિયા ખર્ચો કરવાની વાત કરી રહી છે. એટલે શહેરોનો જે ઇન્ડિયાનો વિકાસ છે અને જે શહેરોના વિકાસની વાત છે એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સૌથી મહત્ત્વનું હોય છે અને ગવર્મેન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પાછળ ખાસું ફોકસ કરી રહી છે અને નવી ઇનોવેટિવ ટેકનોલોજીથી કઈ રીતે આ બધું વિકાસ થઈ શકે એની વાત છે. એટલે I think Gandhinagar, Ahmedabad, GIFT City, આજુબાજુના વિસ્તાર, સાણંદ, મહેસાણા, કડી, ઘણા બધા વિસ્તાર છે જેનું ફ્યુચર બહુ બ્રાઇટ છે. આજુબાજુમાં બધા જ ડેવલપર આજુબાજુના એરિયામાં કામ કરે છે અને બહુ સારું કામ કરે છે. I am proud of my Ahmedabad Gandhinagar developers કે જે બહુ જ સરસ રીતે ડેવલપમેન્ટ કરે છે. અને મને લાગે છે કે અમદાવાદને ભવિષ્યમાં આજથી 10-20 વર્ષ પછી બોમ્બેના લોકો સાઈડમાં મૂકશે ને અમદાવાદના ફાઇનાન્શિયલ capital કહેશે.
એક બહુ એજ ઓલ્ડ ડિબેટ ચાલી રહી છે. આ પણ મને ખ્યાલ છે કે કર્વ બોલ આવી જ રહ્યો છે, બટ સ્ટીલ હું તમારા પાસે લાવું છું કે એક તરફ ઇન્ટરેસ્ટ રેટ્સ સતત ઘટી રહ્યા છે અને હજુ પણ જે પ્રકારે આપણી મોંઘવારી છે એને જોતા લાગે છે કે હજુ ઘટશે જ, તે વાત પાકી જ છે, કેમ કે almost down the line RBI એ જ પ્રોસેસમાં છે. ફાઇનાન્સ બહુ ઇઝીલી લોકોને મળી રહ્યા છે. આવી સ્થિતિમાં અત્યારે ઘર ખરીદવું શા માટે સૌથી સરસ સમય છે તે આપણે વાત કરવી જોઈએ, ખાસ અમદાવાદ ગાંધીનગરના પરિપ્રેક્ષમાં, કેમ કે આગળ આપણે વાત કરી ઓલિમ્પિકની, આગળ આપણે વાત કરી લાઇફસ્ટાઇલ પર ફોકસની. હવે એ એક બહુ મેજર શિફ્ટ થઈ ચૂક્યો છે. પ્લસ તમે જુઓ તો નવા ટાઉન પ્લાનિંગમાં એ બે ત્રણ મુદ્દાઓ વધારે ધ્યાન પર રાખવામાં આવે છે, કદાચ સરકાર તરફથી પણ, કેમ કે ઓડાના તમે જુઓ તો પ્લોટ દર બે ચાર પ્લોટ્સ બાદ તમે નવા વિસ્તારમાં જાઓ છો તો ત્યાં બધી જ જગ્યાએ એ અમુક સેક્શન્સ જોવા મળે છે. સો એ લાઇફસ્ટાઇલ પર ફોકસ આવી રહ્યું છે, તો એ હવે આપણે ખાસ સમજાવીએ.
એટલે રિયલ એસ્ટેટ ખરીદવા માટે, એટલે ઘર ખરીદવા માટે મારું એવું માનવું છે કે કોઈ પણ સમય સારો હોય છે. એટલે ઇન્ડિયામાં જે તમે એસેટ ક્લાસ જુઓ છો, મેજર ત્રણ એસેટ ક્લાસ છે. એક રિયલ એસ્ટેટ છે, ગોલ્ડ છે, સ્ટોક માર્કેટ છે, એટલે જે શેર્સ છે એ બી એક એસેટ્સ તરીકે હવે ગણાઈ રહ્યું છે. અને બીજી જે બી એસેટ્સ હોય, એફડીઝ, બેંક એફડીઝને એને પણ એસેટમાં ગણાય. પણ સૌથી સેફ અને અત્યારે ઇન્ડિયન પોપ્યુલેશનમાં આમ જુઓ તો જે એવરેજ એસેટ ક્લાસમાં ઇન્વેસ્ટમેન્ટ, તો 50% asset of any Indian individual is real estate. એટલે અને આજથી વર્ષોથી તમે બેક ટ્રેકિંગ કરો, 100 વર્ષ, 200 વર્ષ, 500 વર્ષ, રિયલ એસ્ટેટમાં 10થી 20 ટકાનું રિટર્ન કોઈપણ સમયે તમે ઇન્વેસ્ટ કર્યું હોય, કદાચ 3 વર્ષ ના મળે પણ 10 વર્ષનું ટેન્યોરમાં તમે ઇન્વેસ્ટ કરો તો minimum 15 to 20% safe investment છે, રિટર્ન મળે છે, નંબર વન. નંબર ટુ, આ ઇન્વેસ્ટમેન્ટ એવું નથી કે જેને તમે લોકરમાં મૂકી રાખો છો કે તમારા બેંક એકાઉન્ટમાં પડી રહે છે. આ ઇન્વેસ્ટમેન્ટ એવું છે કે તમે ઇન્વેસ્ટ કરો છો અને સાથે સાથે એનો યુઝ પણ કરો છો. તમે ઘર બનાવો છો તો ઘરનો યુઝ કરો છો, ફાર્મ બનાવો છો તો ફાર્મનો યુઝ કરો છો, ઓફિસ બનાવો છો તો ઓફિસનો યુઝ કરો છો. એટલે એપ્રિસિએશન બી થાય છે અને યુઝ પણ થાય છે. આ એવો એક જ એસેટ ક્લાસ છે. એટલે રિયલ એસ્ટેટ ખરીદવા માટે મારા હિસાબે આજથી 500 વર્ષ પહેલાં બી સમય સારો હતો, 100 વર્ષ પહેલાં બી સમય સારો હતો, 10 વર્ષ પહેલાં બી સમય સારો હતો, આજનો સમય બી સારો છે અને આજથી 10 વર્ષ પછી બી સારો રહેશે.
વહેલા તે પહેલાંની વાત છે અહીંયા, અને એ જ ટ્રેન્ડને એટલા માટે જ મેં ખાસ તમને સવાલ આ પૂછ્યો, કારણ કે બહુ ચર્ચા ચાલે છે, લોકો રેન્ટ પર લેવાને લઈને, capital ને અલોકેટ ન કરવાને લઈને ચર્ચા કરી રહ્યા છે અને મેં એટલા માટે જ તમને આ ખાસ સવાલ પૂછ્યો હતો.
એક ટાઈમ હતો કે જ્યારે લોકો રેન્ટ ઉપર લઈને એ પૈસા બચાવીને બીજી લક્ઝરી ગુડ્સમાં નાખવાની વાત હતી ને, પણ કોરોના જે આવ્યો 2020માં, એણે લોકોને સમજાવી દીધું કે ભાઈ, પોતાનું ઘર પોતાનું ઘર છે અને ઘર જે સુરક્ષા આપે છે બીજું કોઈ સુરક્ષા આપી નથી શકતું. એટલે જે યંગસ્ટર્સ એક અલગ દિશામાં આગળ વધી રહ્યો હતો કે ભાઈ, આપણે ઘર ખરીદવાની જગ્યાએ રેન્ટ ઉપર લઈ લઈએ. I think nothing bad in that also કે લોકો રેન્ટ ઉપર લે તો પણ ઘરનો તો યુઝ થવાનો જ છે. પણ જે અહેમિયત સમજાઈ છે 2020 પછી ઘરની, એ એક અલગ રીતે સમજાય છે. કુદરતની આટલી મોટી હોનારત પછી સમજાય છે ને હવે એવું છે સમય કે લોકો ઘર લેવું છે ને સારું ઘર લેવું છે ને આવી ફરીવાર કોઈ તકલીફ આવે તો મને ઘર જ સાચવશે, એ બધાને ખબર પડી ગઈ છે.
ડેફિનેટલી સર, અમદાવાદ મલ્ટિપલ સેક્ટર્સનું હબ છે. તમે ફાર્મા જુઓ, બહુ મોટી ઇન્ડસ્ટ્રી છે. મેન્યુફેક્ચરિંગ આપણે બહુ જ જબરદસ્ત જોઈ રહ્યા છીએ અને અમદાવાદની આજુબાજુના જેમ આપણે વાત કરી જીઆઈડીસી વગેરે, એવી રીતે રિયલ એસ્ટેટ સેક્ટરનું પણ બહુ મોટું હબ બની રહ્યું છે. ઇનફેક્ટ મેં ઘણા ઓળખીતાઓ જોયા છે કે જે અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટના, ગાંધીનગરના રિયલ એસ્ટેટ માર્કેટમાં બહારના રાજ્યોમાંથી રસ લઈ રહ્યા છે. મતલબ અમદાવાદ માત્ર અમદાવાદના લોકો પૂરતું સીમિત નથી રહ્યું. ગાંધીનગર ગિફ્ટ સિટી એ બહારથી આવનારા લોકો માટે બહુ મોટી ઓપોર્ચ્યુનિટી બની રહ્યું છે. આ મુદ્દો હજુ સુધી કદાચ લોકોએ રિયલાઇઝ કર્યો નથી અથવા તો કરવાની તૈયારી મે બી પોસિબલ છે. જેમ આપણે ઇન્વેસ્ટમેન્ટની વાત કરી કે રેટ્સ ડાઉન જઈ રહ્યા છે, બહુ સરસ સમય છે, એવી રીતે કદાચ આ એક પોટેન્શિયલ પણ જે કમર્શિયલ પ્રોપર્ટીની વાત છે એ કદાચ અનટેપ્ડ છે હજુ પણ, સર.
કોઈપણ શહેરનું રિયલ એસ્ટેટ છે એ એની પ્રજા અને એના બિઝનેસ ઉપર ચાલતું હોય છે. એટલે અમદાવાદનું અને પ્લસ એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર ચાલતું હોય છે. આપણે જે વાત કરી કે ગુજરાતમાં સૌથી વધારે શેર રિયલ એસ્ટેટમાં અમદાવાદ અને ગાંધીનગરનું છે, તો એનું કારણ શું છે? તો એનું કારણમાં અમદાવાદની અંદર એક સરસ સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અવેલેબલ છે, સારામાં સારી હોસ્પિટલ્સ અવેલેબલ છે, સારામાં સારું સ્કૂલિંગ અવેલેબલ છે અને સારી કોલેજો છે અને નવી ઘણી બધી બની રહી છે. એટલે કે એક માણસને સારા શહેરમાં રહેવા માટે શું જોઈતું હોય? એક સરસ હોસ્પિટલ્સ જોઈએ હેલ્થ કેર માટે, એને એક સરસ સ્કૂલ અને કોલેજની ફેસિલિટી જોઈએ, એને એક આનંદ પ્રમોદ માટે એટલે મનોરંજન માટે એક સારી રેસ્ટોરન્ટ જોઈએ, મોલ્સ જોઈએ, ફૂડ કોર્ટ જોઈએ. તો આ બધું અમદાવાદના ગાંધીનગરમાં બહુ જ સરસ રીતે બની રહ્યું છે અને એના કારણે જ આ શહેરનો ગ્રોથ છે. પ્લસ આજુબાજુ જે બની રહેલા ઇન્ડસ્ટ્રીયલ ક્લસ્ટર, એટલે Gujarat પ્રીડોમિનન્ટલી ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટ છે.
Service સેક્ટરમાં આપણે બધી જ વાતો કરીએ છીએ, પણ સર્વિસ સેક્ટરમાં આજે બી આપણે ઘણા પાછળ છીએ. પણ ઇન્ડસ્ટ્રીયલ ઓટો એન્સિલરી છે કે ઓટો છે કે ફાર્મા છે કે બીજા બધા મેન્યુફેક્ચરિંગમાં આપણે ઘણા આગળ છીએ. સર્વિસ સેક્ટર એક એવી વસ્તુ છે કે જે gujarat માં હજુ એ બોટ એ આપણે બસ મિસ કરી છે અને એને કેવી રીતે સર્વિસ સેક્ટરને રિવાઈવ કરવું, one of the thing is GIFT City. Gift સિટીથી service sector revive થઈ રહ્યું છે, પણ એના માટે અક્રોસ ઇકોસિસ્ટમ ઊભી કરવી પડશે સર્વિસ સેક્ટરને રિવાઈવ કરવા માટે.
Definitely sir, thank you. ખૂબ ખૂબ આભાર, તમે અમારી સાથે જોડાયા અને અગેન વન્સ અગેન આટલી ઇન્ટરેસ્ટિંગ ચર્ચા કરી એના માટે. Thank you sir.
Presented by Omega Elevators. Co-powered by Silver Pumps and Motors, नाम याद रखना. AGL, Premium Ka Pappa and Space Factors. In partnership with CREDAI Gandhinagar and CREDAI Ahmedabad GIHED.